ગુજરાતી એન્ટરટેઈનમેન્ટનો મેગા અવતાર: ઝબરદસ્ત કલાકાર સાથે અસલ ગુજરાતી મનોરંજન આપને જોવા મળશે. કલર્સ ગુજરાતી બે નવા શો સાથે અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેઈનમેન્ટ લઈને આવી રહ્યા છે. દશમી ક્રિએશન્સ દ્વારા નિર્મિત શ્યામ ધૂન લાગી રે અને ટેલે ટેલ પ્રોડક્શન દ્વારા નિર્મિત યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાતનું પ્રીમિયર ઓગણત્રીસમી જુલાઈના રોજ સાંજે સાડા સાત અને આઠ કલાકે માત્ર કલર્સ ગુજરાતી પર થશે, જેને લઈ કલાકારોનો જમાવડો અમદાવાદ ખાતે જોવા મળ્યો હતો. લોકો માટે અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેઈનમેન્ટ એકદમ નવા લુક અને બે નવા શોની રજૂઆત સાથે લઈને આવી રહ્યા છે, જે તમારા ટેલિવિઝન અનુભવને ફરીથી વ્યાખ્યાયિત કરશે. આ નવા પ્રકરણની ઉજવણી કરવા માટે કલર્સ ગુજરાતીએ એક નવી બ્રાન્ડ આઇડેન્ટિટી અને રાષ્ટ્રગીત રંગારા લોન્ચ કર્યું છે, જેમાં આદિત્ય ગઢવી, ફાલ્ગુની પાઠક, અચિત ઠક્કર, સૌમ્યા જોશી છે. રાષ્ટ્રગીત ગુજરાતની ભાવના અને મૂળને સુંદર રીતે કંડારવામાં આવી છે. આ દરમિયાન આલોક જૈન, કલર્સ રિશ્તેના ક્લસ્ટર હેડ અર્નબ દાસ પ્રતિષ્ઠિત કલાકારો શ્યામ ધૂન લાગી રેમાં નીલુ વાઘેલા, કૃષ્ણ ભારદ્વાજ, પરેશ ભટ્ટ અને હિતુ કનોડિયા જોવા મળશે, જ્યારે અન્ય શો યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાતમાં સિદ્ધાર્થ રાંદેરિયા, રાજ અનડકટ, સના અમીન શેખ, રાગિણી શાહ જોવા મળશે. પ્રથમ વખત પ્રેક્ષકો ભક્ત કી કહાની કૃષ્ણ કી જુબાની શ્યામ ધૂન લાગી રે દ્વારા એક અર્ધ પૌરાણિક નાટક જોશે, જે આદિ કવિ નરસિંહ મહેતાના જીવન અને ભગવાન કૃષ્ણ પ્રત્યેની તેમની ભક્તિને દર્શાવે છે.
નરસિંહ મહેતા વિશે આમ તો દરેક ગુજરાતીને ખબર જ હોય છે, પણ જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી થોડી ઘણી ઉપર છે. અને જે નવી જનરેશન છે એમને ઉપર ઉપરથી એમના જીવનના અમુક પ્રસંગો વિશે જ ખબર હોતી હોય છે. બહુ ડિટેલમાં એટલું બધું આજની નવી જનરેશનને તો નથી ખબર. સો આ જે સિરિયલ છે એમાં અમે નરસિંહ મહેતાના બાળપણથી લઈને એમના દેહાંત સુધીની આખી જ એમનું જીવન આખી ગાથા અમે આમાં વણી રહ્યા છીએ. સો એમાં મને એમને એમ તેઓ યંગ થાય છે ત્યારથી લઈને એમ છેક એના બધું આખું એમનું જે જીવનની જર્ની છે એ મારે પ્લે કરવાની મને મોકો મળ્યો છે. સો ખૂબ જ સરસ એમની જે ભક્તિનું જે સ્તર હતું એ મારે તો દર્શાવવાનો મને મોકો મળશે. અને બીજું કે તેઓ ફક્ત એક ભક્ત કવિ નહોતા, તેઓ એક ખૂબ ઊંચા દરજ્જાના સંત પણ હતા. એમના આમ તો એમના જે પદ તેઓ એટલું બધું લખીને ગયા છે, એમના એમનું બહુ કદાચ બે પાંચ ટકા જ ગીતો એમના ભજનો આપણને લોકોને ખબર છે, પણ એમનું જે ઘણા બધા ભજન જે એમણે લખીને ગયા છે એ બધા જ સોંગ્સ પ્રોપર સોંગ્સના ફોર્મમાં આ સિરિયલમાં ઇન્કોર્પોરેટ કરવામાં આવવાના છે. તો લોકોને લોકો સુધી એ પણ ગુજરાતી સાહિત્ય પણ પહોંચશે. અને આખું આ સિરિયલમાં જે સેટની કોસ્ચ્યુમ વગેરે ગુજરાતી સંસ્કૃતિને પણ હાઇલાઇટ કરવાનું પૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. સો એ જ ક્યાંક ને ક્યાંક મારા કેરેક્ટર દ્વારા પણ એ હાઇલાઇટ થવાનું છે, તો મારે મને એ પણ એક મોકો મળી રહ્યો છે. સો અને એક વસ્તુ ઓફકોર્સ એ એડ કરવા માંગીશ કે તેઓ એક સમાજ સુધારક પણ હતા. સો એમના જીવનનું એ પણ પાસું મને દર્શાવવાનું, કારણ કે આજે એ સત્યને વળગી રહ્યા એને કારણે જ એમને એમને સમાજના ઘણા બધા સ્થાપિત હેતુની વિરુદ્ધ તેમણે વાત કરી, એને લીધે એમના નાક બહાર કાઢવામાં આવેલા અને ઘણું બધું એમને સહન કરવામાં આવ્યું, જેમાંથી ભગવાન સાક્ષાત શ્રી કૃષ્ણ ધરતી પર આવીને એમને સમસ્યાઓમાંથી ઉગારતા હતા. સો એ પણ એક હકીકત છે, ઘટના હકીકતમાં બનેલી છે, લોકોને ખબર છે. સો લોકો સુધી આખી વસ્તુ ડિટેલમાં પહોંચશે એનો મને ખરેખર ખૂબ આનંદ છે. અમે બહુ ઉત્સાહિત છીએ કે અમને આ પ્રોજેક્ટનો ભાગ બનવાનો મને મોકો મળ્યો છે.
હું શું શરૂઆત કરું? કારણ કે આમે બધા એમ જ કહે છે કે હું બહુ કડક સ્વભાવની છું. તો હા, હું છું, કારણ કે જ્યારે બાળકો અમુક સીમા ઓળંગે ત્યારે એમને કાબૂમાં રાખવા પડે અને જો એ લોકોને ન રાખીએ તો એ લોકો વેરવિખેર થઈ જાય. એટલે મારે એ લોકોને સંભાળવા એ મારી જવાબદારી છે. એટલે હું સૂર્યકાંતા બા છું, પણ રાગિની તરીકે એટલી નથી.
ના, ચેલેન્જ તો કાંઈ જ નથી, કેમ કે હું દિલથી ને વટથી ગુજરાતી જ છું. તો અ, મારા માટે તો સૌભાગ્યની વાત છે કે અ, હું મારી ભાષા માટે, ગુજરાતી માટે, ગુજરાતી કલ્ચર, ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે હું કોન્ટ્રીબ્યુટ કરી શકું છું મારા સ્કિલ્સના લીધે. અ, તો ઓફકોર્સ લાઈક જો ઘણા ચેલેન્જીસ તો હોય છે એઝ એન એક્ટર, because તમારે કેરેક્ટર બિલ્ડ કરવાનું હોય છે. અ, તો ઓફકોર્સ ચેલેન્જ તો છે જ, કેમ કે આપણે ઓડિયન્સને એન્ટરટેન કરવા છે. અ, તો આ કેરેક્ટરમાં ઘણી મહેનત કરી છે. તો હું કેશવ મોદીનો કેરેક્ટર પ્લે કરું છું યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાતમાં. અને અ, કેશવ અ, દ્વારકાનો છોકરો છે, અ, એક ફ્લેમ્બોયન્ટ ટાઈપ કેરેક્ટર છે. તમે કહી શકો એક રીતે કે દ્વારકાનો રણવીર સિંહ છે. Always like full of energy, happy go lucky guy. અને અમ, પછી દ્વારકામાં આવે છે અ, કે સંસ્કૃતિનું કેરેક્ટર અને બહુ વાલા લાગે છે કેશવને મેડમ. અને અ, જે સંસ્કૃતિ આવી છે દ્વારકામાં, તો એના મનમાં ઘણા પ્રશ્નો છે અને પ્રશ્નોના જવાબ ગોતવા આવે છે. તો એ જવાબ ગોતવાની જે મદદ છે આ કેશવ કરે છે. અ, સંસ્કૃતિને ઘણા બધા પ્રોબ્લેમ્સ છે, તો એનો સોલ્યુશન આ કેશવ છે. અને કેશવ અ, કે એટલે કે સંસ્કૃતિ અને સૂર્યકાંતા વૈષ્ણવની વચ્ચે બ્રિજ છે, અ, સુદામા સેતુ બ્રિજ છે તમે કહી શકો. તો એ કઈ રીતે હું આમની વચમાં એક બ્રિજ બનું છું, આમની જર્નીને સપોર્ટ કરું છું, એ તમે જોશો અમારા શોમાં ટ્વેન્ટી નાઇન્થ જુલાઈના. તો જુઓ અને બસ પ્રેમ આપજો અમને. જે મેં પહેલાં એક કેરેક્ટર પ્લે કર્યું હતું, એક ટીનેજ બોયનું એક કેરેક્ટર હતું, કોલેજ ગોઈંગ છોકરો હતો એ. પણ આ જે કેરેક્ટર છે કેશવ મોદીનું કેરેક્ટર આ શોમાં, એ કાફી ગ્રોન અપ છે, મેચ્યોર્ડ છે અને ઘણી સમજ છે આ છોકરાને. અને જે પણ કરે છે દિલથી કરે છે. નો ફિલ્ટર નો ફિયર એનો એક ફંડો છે. અ, તો આ હજી તમારે જાણવું હોય તો બસ હવે તમે શોમાં જોજો.
गुजराती पहली बात तो बहुत सरल लैंग्वेज है, तो मुझे इतना अ, बहुत टफ नहीं लग रहे हैं ये लैंग्वेज, लेकिन अ, अ, हमने ट्यूशन्स लिए थे शो स्टार्ट करने से पहले। हाँ, डेब्यू ज़रूर है और डेब्यू के लिए ये शो मेरे लिए परफेक्ट इसलिए है because मेरा जो कैरेक्टर है वो एक एन आर आई लड़की का है, के यानी कि संस्कृति, जो अमेरिका से आती है। इसके पापा अमेरिकन है और मम्मी जो है वो बाकी बेटी यमुना, मैं उनकी बेटी हूँ। तो इसके अंदर फुल इंडियन संस्कार हैं और बहुत पसंद करती है द्वारका को, कभी गई नहीं है, पर कहानी में आप देखेंगे कि कैसे मेरी जर्नी वहाँ से यहाँ तक आती है। तो क्या होता है कि जब मैं लाइंस याद करती हूँ ना, तो मेरे लाइंस में काफ़ी एक मॉडर्न गुजराती भी है, उसमें कुछ वर्ड्स यहाँ वहाँ हो भी जाते हैं तो मेरे कैरेक्टर के साथ निकल जाता है। और टफ इसीलिए भी नहीं लगता because मेरे जो मेरे सह कलाकार हैं सारे बहुत बहुत वार्म है और बहुत वेलकमिंग रहा है हमारा क्रू एंड हमारा production and of course Colors Gujarati, जिन्होंने मुझे सिलेक्ट किया अ, संस्कृति के लिए। सो या आप देखेंगे जब शो तो आपको खुद को थोड़ा लगेगा कि एट ईज़ है। एक्सपीरियंस तो अभी अभी तो बहुत ही कमाल का है because हमें लग, मैं ऑनेस्टली बता रही हूँ, इनकी रिस्पेक्ट इनकी जगह, लेकिन जब हम सब साथ होते हैं ना, ऐसे लगता है कि मतलब एक पिकनिक पे निकले हैं हम। हम चाहे हम हमारे शूट पे हो या हम जैसे हमारे प्रमोशंस के लिए ट्रैवल कर रहे हैं, हम अगर डांस करने लग जाएं तो ये तो हमारे साथ हमसे ज़्यादा एनर्जी के साथ, हाँ एकदम।
वो हमारे फ्रेंड बन जाते हैं।
और ऑफ कोर्स वर्किंग एक्सपीरियंस तो बहुत अच्छा है ही because हमें बहुत सारी चीज़ें सीखने मिलती है जब आप सीनियर्स के साथ काम करते हैं तो अ, बहुत सारी चीज़ें जैसे कि डिसिप्लिन हो गया, और मुझे कई सारी चीज़ें फॉर गुजराती अ, जब मैं बोलती भी हूँ ना तो ये दोनों ने मुझसे एक ही बात अलग अलग टाइम पे कही है, इतनी प्यारी सीख जो शायद मैं लाइफ टाइम याद रखूँ, वो ये है कि अगर तू भूलती भी है या गलत भी कुछ करती है ना तो तेरा कॉन्फिडेंस बरकरार रख, तू बोल ले, तेरे को जो बोलना तो एक साथ बोल ले। और सच में मैंने जब वो अप्लाई किया तो मेरी परफॉर्मेंस पे मुझे एज एन आर्टिस्ट बात कर रही हूँ मैं, अ, बहुत फ़र्क पड़ा। तो हाँ, ये लाइफ लेसन भी है। तो ब- बहुत सारी चीज़ें अगर अब मैं बोलने जाऊँ तो बहुत लंबी लिस्ट है कि क्या क्या हम सीखते हैं।
જો કલર્સ ગુજરાતીએ વાત કરી કે અસલ ગુજરાતી આપણે એક પ્લેટફોર્મ બનાવીને બધી સિરિયલો લાવવી છે, ગુજરાતની સંસ્કારને સંસ્કૃતિને જોડવા છે, અને પછી શ્યામ ધૂન લાગી રે નરસિંહ મહેતાની જ્યારે વાત થઈ તો સાહેબ, ગુજરાતી ફિલ્મોની પ્રથમ ફિલ્મ પણ નરસિંહ મહેતા, તો પછી હું શું કરવા આ ના કરું? અસલ ગુજરાતી, નરસિંહ મહેતાની વાત, બંને વસ્તુ એટલી દિલને સ્પર્શી ગઈ. અને જ્યારે સંસ્કાર ને સંસ્કૃતિ ગુજરાતની ધરોહરની વાત આવે છે ત્યારે તો આપણે પાછળ ના રહીએ સાહેબ. એટલે મને ઓફર એમણે કરી અને મેં તરત જ એ તક ઝડપી એટલા માટે લીધી. નરસિંહ મહેતા જેવો આદ્ય કવિ, સંત, એના પિતાનું જ્યારે પાત્ર ભજવવાનું જ્યારે આવે છે ત્યારે તો who will સે નો?
એટલે હું તો ખરેખર ખૂબ ખુશ છું કે મને આ કરવાનો મોકો મળ્યો ને એક બીજી સરપ્રાઈઝ પણ છે. આની અંદર નરસિંહ મહેતાની જે મા બન્યા છે ને, મારા વાઈફ મોના થીબા કનોડિયા જ બન્યા છે. એટલે એ પણ બધાને, પબ્લિકને ખૂબ જોવાની મજા આવશે, કારણ કે એમને બંનેને લોકો ખૂબ જોવાનું ગમાડે છે. હવે આ એક અલગ પાત્રમાં, અલગ વાતાવરણમાં, પંદરમી સદીની વાત, અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણ આવે છે અને એમની સાથેનો જે વાર્તાલાપ છે, એ જે અદ્ભુત વાતો છે ને, ખરેખર લોકોને મંત્રમુગ્ધ કરશે આ સિરિયલ.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમી ભટ્ટ શ્રોત્રિયા, ટીવી નાઇન ગુજરાત, Ahmedabad.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.